એટલે ભયા, એ ભયા, એટલે પોણી વાળા જાજી ને તું ઘડીક.
શું બોલ? ચમ?
એટલે કોઈ નહીં, ખાલી તું જાજી, હું તો કંટાળ્યો હોય વાળી વાળી. ઓલો ચાર નો હુઈ ગયો, એ બાર વાગે હુઈ ગયો તો.
હવે કોઈ કહેવાની જરૂર નહીં, તમારી વાતો હું બધી સાંભળું રહ્યો છું. બોલો.
પણ એ તો કે ભયા, માં તને બીવરાવે, મને બીક લાગી, મને તો બીવરાવે, ઓલાને બીવરાવે તો મારા દિયોરે કીધું જ નહીં ને મને. તો તું જા પોણી વાળા, હું તો બીવરો.
સારું તે હું જઉં. ભૂત કેવું બીવરાવે? હું જઉં આગારો તેમ તાર ભલે બીવરાવતું.
હાર તું જા, બીક નહીં લાગે ને તને?
ભૂત શું કરે?
નકર આવું હારે કહેતો.
ના.
હા, રોડો તો પાવડો અહીંયા પડ્યો.
અરે ભૂત ભૂત કરે, ભૂત કરે શું? ભૂત શું બીવરાવે આપણને? આજ હું એ જોઉં કેવું ભૂત આવે છે. ભૂતને અમે નહીં ભેટણા, આજ ખબર પડશે કે ના ભેટણા. ભૂત ભૂત એટલે શું? આજ ભૂત જોડા જ પોણી વળવરાઈ દઉં. અહીંથી બીવરાવે છે ને આજ ચીકુડીએ ને આજ ચીકુડીએ બેહવું છે. એ આ એના થડમ બેહવું, ભલે આવતું ભૂત તો. આ પોણી જાય રહ્યું છે, ચરો હજુ ભરણો નથી, ચરો ભરાય તાર વાત ઓને તો આ પાલીને બેહવા દે. ભૂત શું કરે? તું ગમે એમ ખખડાવે ને તો તારાથી હું ના બીવું. બોલ, તું મને શું બીવરાવે? અરે તારે જમ ધતિંગ કરવા એમ કરીને. આ માણસ કોણ છે તને ખબર છે? તું મને શું કરે? અરે તારે ધતિંગ કરવા એમ કરી, આપણે ના બીયા. આ માણસ કોણ છે તને ખબર છે? ઓળખે તું મને? શું બીવરાવે મને?
એ તમે વિયા તો નહીં લ્યા.
હવે તારાથી હું ના બીવું. અને તું છે કોણ?
હું ભૂત.
ભૂત છે એમ તું?
ઓવે.
અલ્યા તારા કરતા મારા ઘરે સુડવેલ છે, એનાથી નહીં બિયા તો તારાથી શું બીવું?
તું વિયા તો ચમ નહીં તે શું કરવા બેઠો? કને ઓળખે તું હું કોણ છું?
હવે તું શું કરે તું મને?
લે તું મોની જા, તું મોની જા ને દોડીશ નહીં સારો લાગે તું.
તે અમે દોડવાનો નથી.
નહીં દોડે તું?
ના,
તો એમ કર, આ બેઠો રે, આ તો તને ખબર પડે.
તને ખબર પડે આ બેઠો જ છું, અહીંથી હાલે નહીં આ બંકા.
લે અને હારા બેટા કોક તો કરવું પડશે બીવરાવા.
તું શું કરે? આ હોમો લે કહેતો તો એ આડો થઈને હુઈરું. અરે તું ગમે એવા ધતિંગ કરે તો આ ભાઈડો ના બીયાય.
અરે તું આખે આખી ચીકુડી ઉખાડી દે ને તો આ મળદનું ફાડ્યું ના બીએ.
તું તો હાથનું મળદ નું ફાડ્યું રે, ચમ બીયા તો નહીં?
તારા જે તારા કરતા છે ને ખતરનાક સુડવેલ મારે કરી છે, બોલ. ઈ સુડવેલથી નહીં બિયા તો તારા ક્યાંથી બીયું?
એવું છે એમ?
અને તારે
એટલે પણ મેં તો ઘણા જ બીવરાયા હોય કન.
એ ઘણાય બિયાડા હશે, જો મારી સુડવેલ તારા સામે આવીને ઊભી રહે ને તો તું ભૂત છે ને તોય થોડી હડે, બોલ.
હા, એટલે હું છોડવેલથી તો નહીં બીયા તો હું તારાથી બી ગયો. તું માણસ છે, માણસનું કોઈ ફાડ્યું છે?
મોણાનું ફાડ્યું છું, મળદનું ફાડ્યું એમ કે.
મળદનું ફાડ્યું એમ?
હા.
શું કરે તું હવે? તને બીક જ નહીં લાગતી?
ના, આ પોણે વાળો રહ્યો છું ત્યાં મારા બે ભાઈઓને બીવરાયા છે.
હા, તને કને કીધું કે મેં બે ભાઈ બીવરાયા?
એ મારા બે ભાઈ કહેતા હતા કે મેં બીવરાયા ભૂતે મને બહુ.
હા, શું મેં બીવરાયા જ છે કે?
તું મને બીવરાવે તારે ખબર પડે.
પણ તું બિયા તો કેમ નહીં? બીવરાવ છું ઘણો જો.
હવે તું શું બીવરાવે મને? તને અઢાર વખત કીધું કે મારે ઘરે સુડવેલ છે, એમથી નહીં બિયાતો હું.
તો શું કરું બોલ હવે? તો આજ તું હું કોઈ જોડે બોલ્યો નહીં. આજ સાતસો અઢારસો વર્ષ પહેલા હું મરી ગયેલો છું. કોઈથી બિયાણો નહીં, તારા છે પહેલી વાર બિયાણો હું લે.
તો તારે મારું એક કામ કરતું.
શું બોલ?
હવે અમે જો પાંચ વાગ્યા છે, આરતીનો ટાઈમ થયો છે, આ પોણી તું વાળે અને હું જઉં ઘરે.
હા હા, હું પોણી તો વાળું પણ એક બોલી સો વાઘ છે એટલે આરતીના ટાઈમે હું ઘરે જતો રહીશ.
શું
મારે મોબલી
તાર જાતો રહેજી ઘરે, પણ બે ચાર આમ કરીને જાય.
બે ચાર એમ કરી જઈશ હું. મારે શું કે હોજ પડે એટલે ચીકુડીમાં ચડીને અહીંયા ભજન કરવાના હોય.
ભૂતન ભજન
અમારા ભજન તો તમને ના સમજણ પડે.
કમાલ છે. તું તાર સો વાગે મેલી નાહી જ જાજી, સૂટ છે, પણ અત્યારે મારું પોણી વાળે.
તને હું જવાની જ, તારે અહીં હુઈ રહેવું પડશે ચીકુડી ન્યા છે.
અરે આ ઊંઝો
તો તું હુઈ રે, હું પાણી તો વાળીશ.
પણ એક દાડી હું આરતી કરીને આવું.
આરતી પણ સો વાજે હોય તારે.
આ તાર હું ઊંઝો આતા હું, તાર તું પોણી વાળે હેઠ.
સારું તો તું જેમ કર, જા આરતી કરતા હું પોણી વાળે જઈશ.
હં હારું, તું એક બેનું પોણી જ વાળ, હું જોઉં છે એવું વાળે.
હું તને ના દેખું, હું હું પોણી તો વાળીશ.
તાર પણ વાળ તો ખરા.
તો હું વાળું તો જા.
હા, ચેરો તો વાળે જ રહ્યું છે બેટું, કેમ કે ચેરો વળી ગયો છે. લાય તાર, હું તો હવે જઉં ઘરે, આરતીનો ટાઈમ થયો છે. અમે
એટલે હું સો વાગે જતો રહીશ હો.
આ જતો રહેજે ને તું તાર.
સારું તો જા.
અને હવે છે ને કોઈને બીવરાવતો નહીં, નકે આ તને કહી દઉં, મારાથી ભૂંડો કોઈ નથી.
હા હા, પણ જો મારા સામે જે અભિમાન કરશે ને એને હું બીવરાઈશ.
એક વખત નહીં, અઢાર વખત અભિમન છે, બીવરાઈ જ જો ખબર પડે.
તને નહીં, તને નહીં બીવરાવ. તું તો જોઈ લીધો કે તું કોણ.
હા, તો એમ રાખવાનું, સમજ્યા ને?
સારું જા.
તમે ભૂત એટલે શું?